સુરતના રીંગરોડ ખાતે આવેલી શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ છત્રીસ કલાક બાદ કાબુમાં આવી છે જોકે તમામ દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે સુરતના રીંગરોડ ખાતે આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ છત્રીસ કલાક બાદ કાબુમાં આવી છે ફાયર દ્વારા આખી રાત કુલિંગની કામગીરી કરવામાં આવી હતી તો ત્રીજા માળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ મેળવાયો હતો અને હાલ નોર્મલ સ્મોક હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું હતું દુકાનોમાં રાખવામાં આવેલો કરોડો રૂપિયાનો કાપડનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો છે જે અંગે ચીફ ફાયર ઓફિસર ઈશ્વર પટેલે માહિતી આપી હતી જી સર अभी कैसी कंडीशन है आपके बारे में अभी करीब 36 घंटे के बाद फायर फाइटिंग करने के बाद में अभी एकदम नॉर्मल कंडीशन है और फ्लेम कहीं है नहीं स्मोक वगैरह है तो कूलिंग का काम भी चालू है अभी और एक एक शॉप में इंश्योर करना पड़ रहा है शटर वगैरह तोड़ के उसमें पानी वानी मार के दोबारा रिगनेट नहीं हो तो पूरी रात ये सब प्रोसेस चलेगा अभी रा, पूरी रात तक हाँ पूरी रात ही चलेगा किस तरह की अभी कामगिरी हो रही है अभी ये कूलिंग का कामगिरी चालू है और सब जगह एक बार एक एक क्लोर जाके चेक कर रहे हैं कि कहीं पे इस तरह का कहीं चिंगारी या कहीं पे कुछ फ्लेम तो नहीं है